ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. આજે આપણે પૌવામાંથી ટેસ્ટી એવો સરસ નાસ્તો બનાવીશું. તેના માટે મેં આ રીતે પૌવા ધોઈને પૌવા લઈ લીધા છે, ખાટું દહીં લીધું છે, રવો લીધો છે. રવો ના હોય તો તમે સોજી પણ લઈ શકો છો. તો સૌથી પહેલાં આપણે પૌવાને સારી રીતે 2-4 પાણીથી ધોઈ કાઢીશું. પહેલાં પૌવા આપણે ધોઈને રેડી કરી દીધા છે. આ રીતે 4-5 પાણીએ ધોઈ કાઢવાના. હવે તેમાં આપણે ખાટું દહીં નાખીશું, રવો નાખી દઈશું આ રીતે. હવે તેને આપણે મિક્સ કરી લેવાનું છે. આ રીતે સારી રીતે મિક્સ કરી લઈશું આપણે રવો અને દહીં અને પૌવા. દહીં બને ત્યાં સુધી તમારે દહીં ખાટું લેવાનું, જેથી કરીને નાસ્તાનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. તો જો આ રીતે મિક્સ કરી લીધું છે. હવે તેને આપણે 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. આપણે બેટર રેસ્ટ કરવા મૂક્યું છે ત્યાં સુધી આપણે વેજીટેબલ્સ કટ કરી લઈશું નાખવા માટે અંદર. તો મેં આ રીતે ડુંગળી લીધી છે, ટામેટાં, કેપ્સિકમ અને મકાઈ લીધેલા છે, બાફેલા છે મકાઈ. હવે તો આપણે ઝીણું તેને કટ કરી લઈશું વેજીટેબલ્સને. વેજીટેબલ્સમાં તમારી જોડે જે અવેલેબલ હોય તે તમે અંદર એડ કરી શકો છો. મારી પાસે આ રીતે કેપ્સિકમ, ટામેટાં અને ડુંગળી છે અને મકાઈ છે, તો હું મકાઈ નાખું છું. તમે એમાં ગાજર છે, બીટ છે, કેબીજ છે, તમે અંદર એડ કરી શકો છો. તો ચાલો આપણે પહેલાં કટ કરી લઈએ બધું. સમારવાનું એકદમ તમારે બધું ઝીણું કરવાનું છે, તેને આપણે એકદમ ઝીણું સમારીશું. આ રીતે આપણે સમારી કટ કરી લીધું છે ઝીણું ઝીણું વેજીટેબલ્સ. ધાણા લીધા છે આ રીતે કટ કરીને મેં. તો કલાક પછી આપણે જે પૌવાને પલાળ્યા હતા તે આ રીતે કમ્પ્લીટ સેટ થઈ ગયા છે. આપણે જે વેજીટેબલ કટ કર્યું છે તે બધું અંદર એડ કરી દઈશું. આમાં આપણે મકાઈ નાખી દઈશું અંદર, આ રીતે ધાણા નાખી દઈશું. જે વેજીટેબલ આપણે કટ કર્યા છે તે નાખી દઈશું અંદર. તે વેજીટેબલ અંદર નાખી દીધા પછી સ્વાદ પ્રમાણે ઉપરથી થોડું મીઠું નાખીશું. હવે તેને આપણે મિક્સ કરી લઈશું બધું. તો આ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે બધું.
તો જો આ રીતે આપણે મિક્સ કરી દીધું છે હાથની મદદથી. અને આ રીતે આપણે જોઈ લેવાનું કે કમ્પ્લીટ આપણે આ રીતે બેટર બને, આ રીતે શેપ બનવો જોઈએ. જો આ રીતે શેપ બનાવો કાં તો પછી તમને જે રીતે ફાવે આ રીતે પણ તમે બનાવી શકો છો શેપ. જો તો આપણે આ રીતે બધા બોલ્સ બનાવી દઈશું. તે આપણે રોલ વાળી દીધા છે બધા. પાણી પણ મેં ગરમ કરવા માટે મૂકી દીધું છે આ રીતે સ્ટીમરમાં. હવે આપણે જે આ રીતનું સ્ટીમરમાં જે થાળી આવે છે કાણાવાળી તે લઈ લેવાની. તેની ઉપર આપણે તેલ કરી દઈશું, આ રીતે ગ્રીસ કરી દેવાનું છે તેલવાળું, જેથી કરીને આપણા જે બનાવે છે બોલ્સ તે અંદર ચોટે નહીં, તેટલા માટે આ રીતે ગ્રીસવાળું કરી દઈશું. હવે તેની ઉપર ગોઠવી દેવાના છે આ રીતે. આપણું પાણી પણ ઉકળીને રેડી થઈ ગયું છે. હવે આપણે જે આ રીતે ગોઠવેલા છે તે સ્ટેન્ડમાં, તે સ્ટેન્ડ આપણે હવે બાફવાનું જે સ્ટીમર આપણે ગરમ પાણી કર્યું છે તેમાં મૂકી દઈશું. સ્ટેન્ડ આપણે અંદર મૂકી દેવાનું, તેને હવે આપણે ઢાંકી દઈશું. આ રીતે ઢાંકી દઈશું. આપણે 10 મિનિટ માટે સ્ટીમ થવા દઈશું. આ રીતે 10 મિનિટ માટે, પછી તેને આપણે ચેક કરી લઈશું. આ રીતે કકડો બાંધી દેવાનો આપણે જે સ્ટેન્ડ આવે છે તેને, કારણ કે અંદર આ પાણી પાછું અંદર ના પડે તેટલા માટે આ રીતે મેં કકડો બાંધી દીધો છે તેના ઉપર કોટનનો. 10 મિનિટ થઈ ગઈ છે. હવે તેને આપણે ચેક કરી લઈશું ખોલીને. તો જો આ રીતે સરસ ફૂલી પણ ગયા છે, જુઓ તો રેડી થઈ ગયા છે. હવે તેને આપણે સ્ટીમરમાંથી કાઢી લઈશું બહાર. તેને આપણે ઠંડા થવા દેવાના છે. જો તમારે ચેક કરવું હોય તો આ રીતે છરીની મદદથી આ રીતે ચેક કરી લેવાનું. તો જો આ રીતે છરી પર ચોટે નહીં તો કમ્પ્લીટ બફાઈને રેડી થઈ ગયું છે. હવે તેને આપણે ઠંડા કરવાના છે એકદમ. આ રીતે આપણી પૌવાની કટલેસ ઠંડી થઈ ગઈ છે. હવે તેને આપણે વઘારવાની છે. તો તેટલા માટે મેં આ રીતે વઘારમાં રાઈ લીધી છે, વ્હાઈટ તલ, ધાણા, લીલા મરચાં, લીમડી લીધી છે, મીઠી લીમડી, અથાણાનો મસાલો લીધો છે, લાલ મરચું લીધું છે. વઘાર માટે મેં આ રીતે સિંગ તેલ મૂકી દીધું છે. હવે આપણે તેલ થાય એટલે તેમાં રાઈ નાખી દઈશું. આ રીતે રાઈ તતડી જાય એટલે તેમાં આપણે વ્હાઈટ તલ નાખીશું, મીઠા લીમડાના પાન નાખી દઈશું.
લીલા મરચાં નાખી દઈશું. હવે તેને આ રીતે મિક્સ કરી લઈશું પહેલાં. હવે તેમાં આપણે અથાણાનો મસાલો, થોડું લાલ મરચું નાખી દઈશું આ રીતે. તેને પણ આ રીતે મિક્સ કરી લઈશું. આ રીતે આપણો વઘાર થઈ ગયો છે. હવે આપણે જે કટલેસા બનાવી છે તે અંદર નાખી દઈશું આ રીતે. હવે તેને આપણે મિક્સ કરી લેવાનું છે આ રીતે. તે આપણે મિક્સ કરી લીધું છે. હવે આપણે ઉપરથી તેના ઉપર લીલા ધાણા નાખી દઈશું. તેને પણ મિક્સ કરી લઈશું હવે. તો જો બનીને રેડી થઈ ગઈ છે કટલેસ પૌવાની. તો હવે આપણે તેને સર્વ કરીશું. જો આ રીતે આપણે પૌવાની કટલેસ બનીને રેડી થઈ ગઈ છે. તો જો અમારી વિડીયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching. આ ડાયટ ફૂડ માટે પણ બેસ્ટ છે. તમે જો ડાયટ ફૂડ કરતા હોય તો તેના માટે બેસ્ટ છે, કારણ કે આપણે તળીને નથી બનાવી, આપણે બાફીને બનાવી છે, તેટલા માટે બેસ્ટ છે. નાના છોકરાને પણ આ રીતે બનાવીને આપો તો મસ્ત મજા આવે ખાવાની પણ નાના છોકરાઓને. તો ચાલો આપણે ફરી મળીશું બીજી વિડીયોમાં.